ડભોઈના પૂરગ્રસ્ત ગામોની ઉચ્ચ અધિકારીઓએ લીધી મુલાકાત. ડભોઈ તાલુકાના ઢાઢર નદીના કિનારે આવેલા ચૌદ ગામોમાં ભારે વરસાદ અને દેવ ડેમમાંથી પાણી છોડવાને કારણે પૂરની સ્થિતિ સર્જાઈ હતી. આ પૂરગ્રસ્ત ગામોની મુલાકાત લેવા માટે કલેક્ટર અનિલ ધામલિયા, ડીડીઓ હિરપરા સહિતના ઉચ્ચ અધિકારીઓએ સ્થળની તપાસ કરી. ઢાઢર નદીના પાણી ગામોમાં ઘૂસી જતા રાજલી, અંગુઠણ, બનૈયા, ભીલાપુર, નારણપુર, પુડા, બંબોજ, અંબાવ, માનપુરા, ડંગીવાડા સહિતના ચૌદ ગામો અને આસપાસના ખેતરોમાં પાણી ફરી વળ્યું હતું. પરિણામે આ ગામોનો બાહ્ય વિશ્વ સાથેનો સંપર્ક ખોરવાયો હતો, જેના કારણે રહેવાસીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. દર વર્ષે ચોમાસામાં ઉપરવાસમાં ભારે વરસાદને કારણે દેવ ડેમમાંથી પાણી છોડવામાં આવે છે, જેના લીધે ઢાઢર નદી ઠલવાતા આ ગામો પ્રભાવિત થાય છે. આ સ્થિતિનો ઉકેલ લાવવા માટે સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવાની માંગ ઉઠી છે.
સાહેબ, આપ.